હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ક્યાં ગઈ મારી બહેનો? મારી જેમ સફાઈમાં વહી ગઈ કે હું ઊંધે માથે? હું બતાવું, મને એ ખબર નથી પડતી પહેલાં તો કે આ મારું નાનું એવું ઘર છે, એમાં એકદમ નાનું એવું રસોડું છે અને આટલો બધો ખજાનો મારા ઘરમાં ક્યાંથી આવતો હશે, મને એ જ ખબર નહીં પડતી. હું બતાવું મારા, ઓહો હો હો, જોઈ લો ભાઈ, સફાઈ અભિયાન જોર જોરથી ચાલુ છે, જોર શોરથી. અહીંયા થઈ ગયું, અહીંયા થઈ ગયું, અહીંયા થઈ ગયું. આ એટલા નાના નાના બે ખાના, હા જાનું જો, આ એટલા એટલા નાના નાના ખાના છે, એમાં કેટલો બધો સામાન હમાય છે, ક્યાંથી આવે છે સામાન, કઈ રીતે હમાય છે એ ખબર નથી પડતી અમને.
મમ્મી, મને બતા, મને
આ જો ડબલા ડબલી, એટલું બધું મારા ઘરમાં દિવાળી આવે એટલે કે સાફ સફાઈ થાય ને ઘરમાં ત્યારે જ ખબર પડે કે અમારા ઘરમાં કેટલો સામાન છે. નહીં જાનું?
ખાવાનું.
તો ભાઈ તમે બધા શું કરો છો? દિવાળી હવે આવી ગઈ છો, 2-4 દિવસ જ બાકી રહેશે, ફટાફટ કરજો.
ખાવાનો સામાન.
હવે અમારે તો સેમીફાઈનલ છે, કાલે હજી ફાઇનલ થશે, આજે સેમીફાઈનલ હાલે છે. તો બસ બતાવવા માટે આ જ છે.
મને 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 ખબર નથી કે તે છે ને હજુ સુધી કચરા પોતા નથી કર્યા.
પણ આ કચરા પોતા, કચરો નીકળે તો કચરા પોતા કરો ને હું તો હવે બહુ કચરો નીકળો છે નહીં.
કચરા તો નીકળી ગયા, કેટલા નીકાળી?
જો તો પેલા કલરે કલરના છે, જો તો અમે એકેય કલર બાકી નથી રહ્યા બધા.
Green, yellow, pink,
Green, yellow, pink, black, blue, white, બધા કલર ભેગા કર્યા છે અમે.
red.
તો હાલો ભાઈ, આવી કંઈક હાલત છે અમારા ઘરની. હવે હજી આ ફ્રીજને એની ઉપર ને બધું બાકી છે, તો ભાઈ અમે કરી નાખીએ સાફ સફાઈ, પછી મળીએ. તમને જાદુ દેખાડું હું મારા હાથનું સાફ સફાઈનું. જ્યાં ખાલી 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 ખાના છે ને એ બધા એકદમ મસ્ત ગોઠવીને દેખાડું તમને. સફાઈ અભિયાન, સફાઈ અભિયાન, ગમે એટલા ફોલોવર હોય કે ગમે એટલા વ્યૂઝ હોય, ગમે હોય ભાઈ, છેલ્લે અંતે ગમે એટલી મોટી હિરોઈન હોય કે અદાકાર હોય ને, મને લાગે એ ઘરમાં આ જ કરતી હશે નોર્મલી, અમારી જેવું જ કામકાજ. તો હાલો ફટાફટ ગોઠવી દઈએ ભાઈ. આજ એક વાતની તમને સલાહ આપું. મારા હસબન્ડ છે ને એ છેલ્લા 7 વર્ષથી શોરૂમમાં નોકરી કરે છે, મતલબ પહેલાં એલજીમાં હતા, હવે સેમસંગમાં છે. તો એણે મને કીધું કે આપણે ફ્રીજ ઉપર કવર રાખીએ કે નહીં, પેલા મળે છે પોકેટવાળા, ખબર બધા એને નોર્મલી બધાની ફ્રીજ ઉપર હોય છે, અમારી ઘરે હતું, પહેલાં અમે રાખતા હતા ફ્રીજ ઉપર, બરાબર. તો એણે મને કીધું કે માધુ, ફ્રીજ ઉપર કવર ના રખાય. હવે ના રખાય એનું કારણ મેં નહીં પૂછ્યું, કેમ કે એ એમાં જોબ કરે છે અને કંપનીવાળા સલાહ દેતા હોય, મતલબ કહેતા હોય કે આવી આવી રીતે તમારે કસ્ટમરને કહેવાનું. હવે કેમ ન રખાય ને એનું રીઝન મેં નથી પૂછ્યું, પણ અમે ફ્રીજ ઉપર કવર નથી રાખતા, એટલે પછી કોઈ પણ કપડું હોય ને એને હું ફાડી અને મસ્ત ફ્રીજ ઉપર ગોઠવી દઉં છું અને થોડોક ટાઈમ થાય એટલે કપડાં બદલાવી નાખીએ, મતલબ ધૂળ માટીવાળું થાય એટલે. અને બીજી સલાહ એણે આપી હતી કે વોશિંગ મશીનની નીચે જે પેલા અત્યારે બધા રાખે છે ને સ્ટેન્ડ, એ પણ નહીં રાખવાનું. એનાથી એનું કારણ મેં પૂછ્યું હતું કેમ એવું, તો એણે કીધું કે એનાથી છે ને મશીન વધારે વાઇબ્રેટ થાય. મતલબ જ્યારે કપડાં ડ્રાય થતા હોય ને ત્યારે મશીન વાઇબ્રેટ થાય ને તો એ વધારે વાઇબ્રેટ થાય. અને ફ્રીજ ઉપર કવર ન રખાય એનું રીઝન મને નહીં ખબર, પણ તમે પણ ધ્યાન રાખજો. અમારી જેમ પહેલાં અમે રાખતા એમ ફ્રીજ ઉપર કવર રાખતા હોય તો ન રાખતા, કપડું રખાય અથવા ન્યૂઝપેપર રાખી દો, પણ એ કવર નહીં રાખવાનું. હું એનું રીઝન પૂછી લઈશ અને પછી હું જણાવીશ તમને. અત્યારે તો મને નહીં ખબર, પણ ચલો બતાવું કે આ પોઈચું છે કા ફ્રીજની ઉપર બધું લઈ લીધું, સાફ સફાઈ કરી દીધી. અહીંયા નીચે ખાના બધાય સાફ થઈ ગયા હતા એટલે આ બધા ડબ્બા ગોઠવી દીધા છે અમે, બરાબર. અને અહીંયા ગોઠવી દીધા છે. આ બધા ડબ્બા છે ને ચોકલેટોના છે. દુકાનમાં બધા ચોકલેટોના ડબ્બા ન ખાલી થાય એ ડબ્બા છે બધા. તો આવી રીતે કંઈક પાથરું છે, અમે આમ જ પાથરીએ. હવે આ બધું ધોવાનું છે, કારવવાનું છે. અહીંયા કાલે કુકરમાંથી ઉભરાઈ ગયું એટલે હળદરના ડાઘા પડી ગયા છે. તો ચલો હવે બધું ધોઈ નાખીએ. વાગ્યા છે કેટલા? અરે રૂકો રૂકો, ઈ તરે હા 6:30 થઈ ગયા છે. ચલો સફાઈ મેં આગે બઢતે હે. ચલો એક મસ્ત વસ્તુ દેખાડું, ઊભા રહેજો. તો બતાવો, જો પ્રેમાનંદજી મહારાજ છે, એની મૂર્તિ છે. આ મૂર્તિ છે ને મારી બેને મને આપી છે, દેખાય છે બરાબર? આ મૂર્તિ છે ને મારી બેને મને મોકલાવી જ્યારે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને ત્યારે એને ગિફ્ટમાં મને આપી, કેમ કે એને ખબર છે કે હું પ્રેમાનંદજી મહારાજને બહુ માનું છું, મતલબ એના સત્સંગ સાંભળું છું, એની વાતો કરતી હોય, એટલે એણે મને મસ્ત ગિફ્ટ મોકલાવ્યું મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને ત્યારે. અને આ મીશોમાંથી લઈને મોકલાવ્યું. તમારે કોઈને આવી લેવી હોય મૂર્તિ તો ચોક્કસ કહેજો. એક્ઝેક્ટ તો પ્રેમાનંદ જેવી નથી લાગતી, થોડું 19-20, 19-20 તો નહીં, આમ તો ફેર છે. ફોનમાં સરસ દેખાય છે, પરફેક્ટ દેખાય છે, પણ આપણે રૂબરૂ જોઈએ તો થોડીક અલગ જ લાગે છે. પણ બેસ્ટ ગિફ્ટ છે મારા માટે. અહીંયા મેં એને રસોડા ઉપર જ રાખ્યું છે, ફિલ્ટર ઉપર રાખીને મૂક્યું છે, કેમ કે હું રસોઈ બનાવતી હોય ને તો દેખાય મને રોજ. હા, તો ચલો હવે સફાઈ અભિયાન આગળ વધારી દઈએ.
રસોડાનું કામકાજ પતાવી દઈએ. કાલે આ મંદિરને બધું કાલે સાફ કરવાનું છે. અને લાસ્ટ ટાઈમ ઘોડો છે ને સાફ સફાઈ અમે કરી ને પછી ઘોડો અમારો ધમ દેખીને નીચે પડ્યો હતો, ખીલી નીકળી ગઈ હતી, તૂટી ગઈ હતી. જોશી સાહેબને કીધું ને તો જોશી સાહેબે અમારે ખીલ્લીથી એકદમ આ વખતે મજબૂતથી ઘોડો લગાવ્યો છે ને તો ઘોડો નીકળતો નથી. એટલે ત્યાંથી બધું નીચે ઉતારીને ઘોડો ત્યાં જ સાફ કરવો જોઈએ, ધોવાનો નહીં, કેમ કે મજબૂત લગાડી દીધો છે ઘોડો અમારો. એટલે એને કાલે સાફ સફાઈ કરી નાખશું, આજે નહીં, આજે આ પતાવી દઈએ. કાજાનું હા, રૂપાળો થઈ ગયો ને ગેસ જો.
અમે મને કાના દે ને.
હાલો, હવે આને ભીના પોતે તો હવે સાફ કરી નાખ્યું, કોરા પોતે આને રૂપાળો કરી દઈએ. આ બધી ટાઇલ્સને ધોઈ નાખી, ધોઈ નાખી મતલબ પેલા સાબુ ને કૂચાથી ઘસ નાખી, પછી ભીના કપડાથી, કોરા કપડાથી. હવે આનો વારો, અહીંયા એ બધું થઈ ગયું. હવે આ ફિલ્ટર બાકી છે, ધોવાનું છે, એટલે એ કરવાનું છે. અને આ થઈ ગયું. ચલો, એટલું કામ પતી ગયું છે આપણું, મોસ્ટ ઓફ કામ પતી ગયું. એક મેન હવે એક મોટું આ જ રહ્યું છે, ફિલ્ટર સાફ કરવાનું. તો એ કરીને પછી બતાવું તમને. અત્યારે કંઈક આવી હાલત છે ફિલ્ટરની. થોડીક તકલીફ થાય આમાં, કેમ કે મારાથી ઉતરે નહીં અને આ ઉપરથી જ મારે સાફ કરવું પડે. તો થઈ ગયું આપણું ફિલ્ટર એ સાફ. પ્રેમાનંદજી મહારાજ જોયું મેં ક્યાં બેઠાડ્યા છે, હું ત્યાં જ બેઠાડું. હા, ફિલ્ટર સાફ થઈ અને ભરાવાનું ચાલુ થઈ ગયું. આ મેં નથી લૂસ્યો, નાગપાંચમના દિવસે કર્યું હતું, એ રહેવા દીધું. હજી આ બારીની બાકી છે અને આપણે કાલ ધોવાની છે એટલે બાકી રાખી છે. ચલો, તો મારો એક પ્રશ્ન છે, ચલો હું પૂછું તમને શાંતિથી બેઠીને. ચલો, મારો પ્રશ્ન પૂછું તમને. બધાને ફટાકડાનો અવાજ આવશે, કેમ કે અમારે દિવાળી ક્યારની આવી ગઈ છે અહીંયા એટલે. તો પ્રશ્ન એવો છે કે આ દિવાળી ઉજવીએ, મતલબ રામ ભગવાનને વનવાસ પૂરું થઈ ગયું અને પછી રામ ભગવાન આવ્યા, બરાબર, વનવાસ પૂરું કરીને, એટલે આપણે દિવાળી ઉજવીએ, મારી જાણકારી છે ત્યાં સુધી. પણ આપણે રામ ભગવાનના સ્વાગત માટે એ ટાઈમે દીવા કર્યા, ફટાકડા ફોડ્યા, ફટાકડા તો કદાચ નહીં હોય પણ દીવા કર્યા, શણગાર્યું. પણ એવી કઈ હરખ પદુડી બાઈ હશે કે એને ઘર સાફ કર્યું, માળિયા સાફ કરો, એવું બધું કરવાની ક્યાં જરૂર? હું ખુશ હોય ને તો હું તો નવા કપડાં પહેરું, સારું સારું ખાવ, બહાર જાઉં, મતલબ મને તો એવો હરખ થાય. પણ આ એવી કઈ બાઈ હશે કે એને હરખમાં નરખમાં માળિયું સાફ કરવું, હરખમાં નરખમાં આખું ઘર. અને એ તો ઠીક, ચલો તો અહીંયા કર્યું હોય છે, પણ અત્યારે બધી બાયું આ શેટીમાંથી ગોદડા કાઢીને તપાવે.
પણ બધું દિવાળીમાં જ કેમ કરવું છે, મને એ ખબર નહીં પડતી યાર. કા દિવાળી વહી જાય પછી કેમ ના કરીએ કે આ વસ્તુ આપણે? મતલબ આ ગોદડા તો યાર તડકો તો રહેવાનો છે, નહીં તો ગમે ત્યારે તપાવીએ કે નહીં? એવું કંઈ જરૂરી છે કે દિવાળીમાં તિજોરી સાફ કરી નાખવાની, કપડાં વ્યવસ્થિત? કોણ મહેમાન આવીને તિજોરી જોવે કે તમારા કપડાં વ્યવસ્થિત છે કે નહીં? એવા કોણ મહેમાન છે મને કહેજો હો. મારી ઘરે તો એવા કોઈ મહેમાન નથી આવતા કે એ મારી સેટી ખોલીને જોવે કે આમાં વ્યવસ્થિત છે, ગોદડા તપાવ્યા છે કે નહીં, તિજોરીમાં વ્યવસ્થિત છે કે નહીં, અથવા માળિયામાં ચડીને કોઈ દી ચેક નથી કરતા મારા મહેમાન કે માળિયું સાફ છે કે નહીં, માટી બાટી તો નથી ને. તો આવું બધું હું લેવાનું કરો છો બાપા? દિવાળી ખુશ રહેવાનો, તૈયાર થવાનો, મસ્ત મસ્ત ખાવાનો, એકદમ આમ એવો તહેવાર છે. આ બૈરાની હાલત એવી થઈ છે ને હવે મારી હાલત એવી છે ને કે મને મારા જેવા કેટલાય લોકોને એવી છે કે એલર્જી હોય આ ધૂળ માટીની, બરાબર? તો દિવાળી આવતા આવતા અમારું તો પૂરું થઈ જાય, મતલબ કોઈ એનર્જી બચતી જ નથી, કોઈ વસ્તુ માટે એનર્જી નથી બચતી. ભાઈ, આ રિવાજ કેમ કાઢ્યો છે તમે લોકોએ? આ બધું કેમ? મને જવાબ આપો, કામ.
ભાઈ, કામ કરતાં કરતાં અમારા શરીરમાં પાણીની અને મસાલાની કમી થઈ ગઈ, એટલે અમે આવી ગયા પાણીપુરી ખાવા. કામ અડધું મૂકી અને પહેલાં અમે પેટ પૂજા કરવા પહોંચી ગયા. આમ જો, જાનુ અન્વેષા ખાય છે પાણીપુરી. એણે ખાધી ચણાવાળી અને મેં ખાધી રગડાવાળી. તો પાણીપુરી તો બહુ ટેસ્ટી હતી ખરેખર. તો તમે જુઓ, મેં મોઢામાં નાખી પૂરી. આ ઓહો, ફરીથી મને ખાવાનું મન થઈ ગયું પાણીપુરી. તો બસ અડધું પડધું કામ મૂકીને પહેલાં પાણીપુરી ખાધી, પછી બાકીનું કામ કર્યું. તો thank you so much ભાઈ અમારો બ્લોગ જોવા માટે. બાય.